કેમ છો મિત્રો? હલો મિત્રો, આજે આપણે છે ને કારણ કે મરચીનું છોડવા બતાવીશું. વીડિયો સારો લાગે તો શેર સબસ્ક્રાઈબ કરજો. જુઓ, કારણ કે આ છે ને અમે ખામણા કરીને પાણી પાયું છે. જુઓ, ખામણા પાણી પાયું છે. અને જો આ મેથી વાવી છે, કારણ કે બધી ઉગી ગઈ છે. જો આ ડોલે ડોલે પાણી પાયું છે. હવે ઘણા છોડવા છે, કારણ કે ડોલે ડોલે પાણી પાયું છે. પાણીનું તો તંગી છે અમારે, પાણી નથી એટલે અમે આવી મહેનત કરવી છે. તો લાગત ઉગી ગઈ છે અને મરસાઈ આવી ગયા છે. જો એક છોડવો ને લાગત પાણી પાયું છે, ઘણા છોડવા અહીંયા પાણી પાયું છે. જો આ મરચી છે, ફાલે આવતો જાય છે. રીંગણીમાં પાયું છે. તો આ બધા ટોયા દીધા, રીંગણા થાય તો, કારણ કે આમ મહેનત અમે એવી કરી છે, પાણી પાવી ડોલે ડોલે, હારી હારીને પાણી પાવી છે. અને વીડિયો શેર ને સબસ્ક્રાઈબ તો કરજો જ અને લાઈક કરજો. મહેનત તમારી પૂરી કરવી છે આમાં. આ હજી બાકી છે, આ કોરું છે, કારણ કે આમાં ફાલ આવી ગયો છે ને. જો ફાલ આવ્યો ને એટલે આ મહેનત કરવાનું શરૂ કર્યું છે અમે, કારણ કે કપડે ઓર્ગેનિક છે ને, ઓર્ગેનિક એટલે દેશી, વગર ભેળસેળ વિનાનું, કારણ કે રીંગણા ભેળસેળ વિનાના થાય, વગર દવાના, ઓર્ગેનિક, નહીં દવા કાંઈ નહીં, એમનું ઓરિજિનલ. કાંટાળા એવો અહીંયા મોટો જબર છોડવો છે, કારણ કે ફાલ આવી ગયો છે. જો ફાલ બહુ બેઠો છે. જો હજી અહીંયા પાણી પાવાનું બાકી છે. જોવા મરસા વણમાં છે, વણમાં, કપાસમાં. પાણી પાવાનું બાકી છે. અહીંયા પાણી પાઈ દીધું જુઓ. અને આ મરચી ઉપર થાય, ઊભી થાય, ઊભી. બીજ મરચાં તો ઘણા આપણે જોઈએ, પણ આ ઉપર થાય એવા તો નથી જોયા. જુઓ, ઉપર ફરાવાનું ઊભા થાય છે. અહીંયા પાણી પાઈ આપણે. નવરા હોય તો મહેનત કરવી આવી આપણે. મરસા બરસા ખાવા થાય એમ. ઓર્ગેનિક મરસા કહેવાય. જો અહીંયા પાણી પાયું છે આપણે, એટલે આમાં મરસા આવ્યા છે. જો છે મરસું, હોય જ મરસા તો હોય જ. જો આ મરસા, મરસા લાટ આવે પણ પાયું હોત તો. આમાં સીણ્યા વાવ્યા છે, ઉગી ગયા સામે કોટા કાઢી ગયા. અહીંયા જુઓ મરસા કેમ છે. પાણી પાવાનું બાકી છે.